એટલે આ બાપો પરણાવવાની વાત કરે છે.
હા.
એટલે આપણે ચારણ પરણાવવાના છે કે પેલા મોટર બેન?
બાપાને ખબર હવે કે ચારે નું કરે છે કે આપણે બે નું કરે છે?
બટા, તમારે ચારાનું તૈયારી છે. દિવાળી આ જતી રહે એટલે આ બધું ટીવી ને હું આ બધું ફિટિંગ ચાલુ કરાવું છું. તમે આમ બટા જો, આ ટીવી ફિટિંગ, આ નવી વહુ આપણે ઘરે આવે તો એમ કે હવે મારા હારે જબર ફિટિંગ કર્યું.
બાપે તો બહુ હાર ટોપો લાયો.
હા.
ટીવી LCD લાવી.
ઓય.
બાપે મોરથી તો તેલે લાવી.
હોભળો.
આ
ઉવે તાર બટા.
આ મારી બહુ વાળું.
ઉવે, ઉવે, તારી વહુ વાળું.
આ બંગડી લાવી બાપે.
ઉવે,
હું તને નહીં આલું. આ હું તને નહીં આલું.
આ તારો
એ બાબા, ઈ મેલ. જો આ વહુ હારું હું પંખો લાયો છું. એમ.
બાપે લાયો પંખો બહુ હારું.
એ ગમલા?
આ સુટકેસ લાયો છું.
આ મારી બહુ વાળું છે આ તો.
તારી લઈ જા.
મારી બહુ વાળું છે આ તો.
સુટકેસ છે, જો, સુટકેસ.
આ સુટકેસ મારે બહુ હારું.
હે?
આ મારે બહુ હારું સુટકેસ.
હું નાનો છું, મારી બાઈને મારે મોય લઈ જડી ખા.
આ તો લઈ.
આ બધી સફાઈ કર, પોતું કર.
આ બાપા, હું તો વહુને બેહારવા માટે હું મારું કહું છું.
ઓવે, એ રમતા, તું ઈ હમું કર, તું એ પેલા આમાં મેલ બધા બટી. કોમ કરો, આ વસ્તુ છે ને, ઈ ઓય મેલ, અહીંયા ઓઠે ના મેલો, ભાતો મરાય.
એ રમતો.
હા, અમારા બંકા ભાઈ.
શું કરો છો તમે?
આ ચપાઈ કરે રાખ્યો. બાપાએ મને નક્કી કર્યું છે.
કનું?
અમાર વહુ લાવવાનું બેનું.
તમે તો ના છો.
પણ બાપો તો કે કે તમને અમારે પહેલા પરણાવવા છે.
ના, તમે આટલો બધો હરખ ના રાખશો, આટલો બધો. અમારો તૈયાર કરીને બેઠા છે દિવાળી, અમે તમને ચે પૈણા છે તાર?
આ તમે ભેડો મારવા આયા નહીં?
પણ આમ હું મોટો નહીં?
પણ તમે મોટા છોકરા
અમારા મગનો ને બે મોટા નહીં? શું કહેતા છે? અહીંયા તો બાપો તો બે વળ વગાડતા ફરે છે.
બટા, હું હારું કહું છું, આ બધું બસ આ જીવાળી હું આ હેડે એટલે વાત જોઈ રહ્યો.
કાકા, ઓમાનોમાં દિવાળીઓ અમારે ટોપા ખાઈને મરવા પડશે.
જો, આપણા ગામમાં તમારા બેમાં કોઈ મેઠું નાખતું નહીં. અને અમર બેન તો ભટે ફૂલડે પૂજે છે. એટલે અમર બેન પૈણવા છું.
ના, ના, તમને તો મર્યા ચેડે ફૂલડે પૂછશે.
આ બાપા ને લાગુ થાય જો.
અમને કોઈ નહીં પૂછતું. બાપા પણ ઘડીક કેવું, કોઈ છોકરા ફાય આવે ઘડીક અહીંયા.
બટી, મારે ખટેક રાખવી પડે. આ દિવાળીનો આ તહેવાર જેવો તમે એમ જુઓ તો ખરા.
દિવાળીનો તહેવાર ખરો.
હા.
પણ ઓઈન બેન છે મોઠા હરખે કર્યા પર આ
પણ તમને ચારે ચારે ને બધું મારે આ કરાવવા.
તમને શું પેટમાં દુખે છે?
એ.
ચારે ચાર.
તમારે અમારા જોનમાં આપવું હોય તો ત્યાં થઈ જાજો.
તો પૈણો પર આ તો થઈ.
અને હું
બાપા પૈણાવે તમને.
ના, ના.
અલ્યા, રહેવા દો, રહેવા દો. અલા, અમારે તો ગણપતિનું અમે તૈયાર કરીને આયા હતા. પાટા બધું.
ગણપતિ એ બેહારી.
એમાં ઓભળો.
બાજોટે લાઈન મેલ દીધો.
ઓભળો બટા.
હા.
પેલો કહીને ઈ બિહાર છે. છેલ્લે દાડા આપણે તમારો બિહાર છે. બોલ્યું, આપણે રાતે જે ગાડી આવે એમાં કોઈ બગાડ ના થાય.
તો આ બેન ભેગો બેહાર દો.
બે ભેગો, ભેગો.
ભેગો છે.
ભેગો, ઈન ભેગો છે એટલે તમારે બેન ભેગો.
એટલે હું કેમ કરો બાપા? હાવ અને હાવ પૈણવા જાય.
હવે હે?
ઈ હાચું. ઈ વાત સાચી.
એમ તો પેલો રાજગરો લઈને જવું પડે હારી. હોમે તો ફોડી નાખ.
રાજગરો
ઓલો રાજગરો નહીં, ઓલો અસળિયું.
રાજગરો પેલો શીરો કરવા
શીરો ખવડાવે ને
હે પ્રભુ, હે પ્રભુ, ઈ તો શીરો કરવા જોઈએ. તમે બટા પેણજો.
બાબા પણ
તમે અહીંયા કેટલી સફાઈ કરી છે ને હું આવું છું.
અમારી જોન જઈને આવે પણ તમારી જોડ છે.
કશું
હારું તો તમે તાર પૈણો પરા બે બે અને બાપાને લઈ જાઓ તો ભેળા આમાં નથી આવવું.
બાપો તો આવશે જ તો તાર.
જો ઘડીક કોઈ ઘર હમા કરાવે છે, ઘડીક અહીંયા બાપો હમા કરાવે છે, ઘડીક અહીંયા બાદોટિયા મેલો.
બેનું નક્કી કર્યું છે.
ઓમાં ને ઓમાં આપણે ચારે ચાર મોઢા મરી જવાના છે.
ના, મોટો ઓટો નહીં રહેવાનો.
તો પૈણો પરા લ્યો.
એટલે છોકરો હવે તમે હડો પેલો.
બગલા પૈણે
હડો તમે પેણજો.
અલા બાપો તો બાપો ના પરણાવે ને
તારી તારી વરાતર થઈ દાવા છે હવે. અને પૈણો પૈણો
મગના, ઓ મગના જો આ રોટો લઈને ફરો, બાપો ના પરણાવે ને પગે ટોપો ખાઈને પગે મરી જાવ પેલો ટોપો ખાઈને.
મરી જા તું
હિસાબ દિવાળી એમ ના મરતો હો.
દિવાળી ચીડ
દિવાળી
મરો નહીં તો દિવાળી ચેડ તમે કોક કાળસ કાઢજો. હા, અળસ ના કાઢતા નકર તમારી અળસ જતી રહેવાની છે.
પર આવું ના બોલાય.
હેડ, હેડ.
મારા ભલામ તો હારું.
જો તમે તમે આ તમે સફાઈ કરો હે.
મરો તો, મરો પરા, મરો પરા. એ ના કરે મને અરખ
બાપે મને પૈણાવશે. એ બાપો મને ઓમ રૂમાલ રાખ્યું ઉઠ એ
હરખ સડ્યું, મને હરખ સડ્યું, એ દિવાળી બાપા.
માં તો ગણે બે ગયો.
એટલે છોકરો તમે આ શેના ગોળા હાજરી હજી તો આ સફાઈ કરી નથી ને તમે આ ચમ ધૂચ્યા છો?
આવ. ઘરચીડી.
તમે હજી કોમ કો કર્યું નથી ને હજી તમે આ ગોણા ગાઓ છો. હજી તો દિવાળી કેમ તમારે લગ્ન કરવાના હતા? મોરશું શું આ?
થપાવાની છે તાર.
હવે બટા બસ આ દિવાળી ચેડ તરત તૈયારી
પણ દિવાળીના તો પોત દાડા દાડા છે, પછી ચાર થપાવશો તમે કંકોત્રી?
હવે તરત જ દિવાળી આ વીક જતી રહે ને ઘડી.
ઓમો ને ઓમો તમે અમને રાખશો હો મગના, આપણને રકિયા બાપો રાખે.
ના ના બટા, એવું હતું છે.
હે?
એ બંકાભાઈ, અમારે તો કંકુજી બાપે સાપી પડી ભાડો.
આ જો.
તો અમારે કંકુજી છપાઈ ગઈ.
આ શું? એ, આમ કર કંકોત્રી તારી
મારી, હા, મારી ગમના ભાઈ.
હે પ્રભુ.
બેન બાયડી હારું તો અમે તો બંગડી લાવી ભાડો.
આ બાપે લાઈ.
હવે આ તો તમને બતાવવા લઈને આયા.
એ કાચોક મહિનાની પોસમ ને
બધી બાળો.
હવે
એટલે ફૂલ કે લગન.
લગન લગન.
ફૂલ તેરવા નહીં જવાનું?
ના.
તો ફૂલની હિસાબ તો.
આમાં કેવું છે, કાચે મહિનામાં મારે તો ઓલો પેલો તેરવા દાણ નહીં, ડાયરેક્ટ વાલે.
ઓહો.
ઓનલાઈન એમ.
હા.
આ બાપો ગુંડો તો ગુંડો.
ના ના બટા, એવું નથી.
તો આ શું છે?
આ તો કંકોત્રી સફાઈ છે. આ મોટા છે ને એટલે એને પેલા લગન અને તમારા શેઠ છે એટલે આ તો પેલી પછી તમારી એ સફાઈ
ખપા.
મરી જવાના આપણે બે.
ના ના ના, એવું ના હોય બટા, ના.
હાલ જ મરી.
ના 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 મરાય
આ ધંધો નહીં કરવો ભાઈ, શું પડ્યું બધું?
ના, ના, તમે મરી ગયા છો.
આ બાર કટલેરી બટલેરી આવી ગયું છે.
હા. અને તને મળવું છે?
અમારે.
બે મળવું છે.
બંગડીઓ અમારા વહુને લઈને આયા બાપો.
મળવું શું શું લઈને જાશો તમે?
એમ બાપો કેટલો ગુંડો કહેવાય.
બાપો.
ના ના ના, તમારા છોકરો એક કઈ કુંવારો હું ના રાખું.
બાપો સાચું કે છે.
ના રાખું.
એમાં અમારા 40-40 વરા થઈ ગયા મગના.
ના રાખું.
અને ઓયની સફાઈ છે.
ના રાખું. તમે ચિંતા ના કરો.
તો બાપા શું કહે કે ગણપતિ કોઈ બે હારા.
ઓ તારી, તમારા તો ગણપતિ હતી બે આવી ગયા.
તૈયારી કરી
સફાઈ.
આ કાચોક મહિનો આવે એના ઘડીએ તમારે લગ્ન કરો. કાચોક મહિનો આવે એટલે
એમ કહો કે કાચો મહિનાના ફૂલ લઈને
ના, ના,
બાપો મને ઝટ આવે એવું મારે ગીત ગાવાની ઈચ્છા છે.
હા, ગા બટા, ગા. ગા તું તાર ગા.
તો બાપા ગોપરું.
ગોપરો.
કે બાપો અમને ઝટ પૈણાવે, પૈણાની ઉતવાલ કરો.
હા, રેડી રેડી છે, જબર જબર.
વાઈન થઈ
રેડી રેડી રેડી.
મને જાતે પૈણાવે, પૈણવાની વાત કરો.
રેડી છે.
ઓના છે.
તાર આપણે હવે હેડો ને અહીંયાને હવે બાપો
ના ના, ઓય તમે
તમે નાખો.
હોય તો.
અમે હવે તમારે તોડાઈ નાખો.
તમે હડો.
દિવાળી ભડાકે ના થઈ
તમારી
હું સમજાવું છું, તમે
આ ભાભીના દાડે તો દાસે આપણી.
હારું હારું, તો હું હારું તો તમે
પૈણવા જવાના.
એ આ બાપો
ઓયના છોકરાને સમજાવો. છોકરાને ઢાઢા પાડો.
આ નુગરો છે.
ના, ના, ના,
વાહન બધે વેચી મારું.
ઉછળી રાખો.
નહીં જોતા વાહન મારે.
બટા, હવે એવું ના કરાય.
તો પણ અહીંયાનો તો તમે તૈયારી કરી.
એટલે અહીંયાના ઈ મોટા એટલે એને પેલું નો
કાંઈ પેલી જોઈને જાય એને.
મોટા તમે થઈ છે, મોટા છે.
એને કાચોક મહિનાની આ બોલી આવે ને કાળી ચૌદશ તે દાડે વિવાહ થઈ ગયા.
એની અળસ કાઢવાની છે એમને.
ના ના, વિવાહ છે.
ફૂલ તેરો કરે ને અહીંયા.
એના તેરવા પરા.
તમારી પૂનમ પછી તમારા.
મુને પાસે રાખો હોય છે.
ઓહો.
પછી આપણે વાગણી બે
બેસેલો જ છે અમારે તો, આપણે નહીં જાય રે. ઉછળી આલો બધું નહીં રાખવું.
ના, એવું ના કરાય.
મારે નથી આવવું.
મારે હવે ગળે ટોપો ખાવો પડશે આરે પૂરી.
અમારે ખાધા દાડા છે હવે તો.
ઉવે, તમે આવો આવા અડપ ના કરો છોકરાની.
ના, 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 અમે બે મોટા
મોટા મોટા આપણા માથે તો ટાઈટ
ના ના, એ છોકરાની અડપ ના કરો તમે.
શું અડપ કરે કો?
તારે તમે છોકરાની અડપ કરો, એનું નેટ કરીને મેં આમ તોણી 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 મેં હતું પણ એ ચેડી તમારા વાળા.
આ ઘંટો ઉઠીને તો કો. તો આ બધું એમ અમે છોકરા નહીં તાર. અહીંયા ચેડ દો. હજુ તો ક્યાં ચેડ.
તમારા લગન.
પેલા અમારે ક્યાં હતા ને હવે ચેડી આયા.
પણ એવું ના હોય, પેલી કન્યાનો બાપ રે તૈયાર થયો છે, મારે શું કરવું કે ઈ રહ્યો છે, પણ ઈ રહ્યો કે અમારે 15 દાડે ચેડ કરશો તો કે
અમારા કન્યાનો બાપ જઈ ગયો છે.
ઈ કોઈ દિવાળી કરવા રહ્યો છે?
દિવાળી કરવા ગયો છે.
નવું કાચું નથી આવતું. એને એમાં કોક ફૂલ છે એટલે કે હું તેડીને પાછા
એ ડોશીને ફૂલ હશે.
એ ડોશીને ફૂલ હોય ભલે.
હું એટલે કે પાછા લગન છોડી એના કરીશ કે ભાઈ તાર એમ રાખ.
હા હા, પૈણા પર અહીંયા બે બે.
તો હેડ આપણે હેડ.
તમારે એમ ફૂલ પછી તમારા હારું હારું.
આપણે પૂરા વાતું નહીં.